આવો આવો.
એ ભાઈ, કાલ મારા ઘરવાળાનો બર્થડે છે ને, તો હારા માયલા ટી શર્ટ ને પેન્ટ ને એવું કંઈક બતાવો ને.
એ હા.
આ ઢગલો હું મૂકી દીધો? ઢગલો તો આવ્યા તો પડ્યો તો દુકાનમાં, એકને એક ફેરવા રાખે આમથી આમ. કા કહું તો શું, મારા ઘરવાળાનો હેપી બર્થડે ટુ you છે, કંઈક સારું બતાવો ને ભાઈ. હું તમે?
ઓકે, હું જોઈએ, ટી શર્ટ કે શર્ટ?
ટી શર્ટ યા બતાવો ને.
હા, તો ઓલી બાજુ પડ્યા ટી શર્ટ ને શર્ટ, જોઈ લ્યો.
એ બેન, તમારે લેવાઈ ગયું? યસ. તો આમ જરીક આઘા ખો, અમારે ટી શર્ટ ને એવું જોવું છે ને એટલે, બીજો કઈ વાંધો નથી. ઓકે. બોલે કેવું કા ગધની ભૂરી? ઓકે. હા, સાવી સાવીને બોલે ગધના. એ ને ઓલી સૌથી ઉપલી થપ્પીમાં છે ને બીજા નંબરનું ઈ કાળું ટી શર્ટ બતાવો તો.
જોવો.
હા, પણ લખ્યું શું છે? વોન્ટેડ. હા, એમ તો વોન્ટેડ જ છે ને. એવું ના કે મારા જીજુને. તારા જીજુ તો છે ને દુનિયામાં નંબર 1 હીરો. આનું હું ભાઈ?
400 રૂપિયા.
હા, વાવ, આ કેસરી કલરનું આપો ને ટોપા વાળું. મને તો આ જોતા જ ગમી ગયા. કેસરી ટોપા વાળાને શું ભાવ છે?
ઈ 950.
એમ કહી દ્યો ને, હજારમાં ઓછા પોસા. પૂછડી કેવું છે જોતો? હા, બહુ સરસ છે. હાલો, એવું કેસરી કલરનું દઈ દ્યો. આ ટીંગાઈ ના દેતા મહેરબાની કરીને. અને આ મોટું તો છે ને, એક તો અમારા ખાઈ ખાઈને ફાન વધારે.
ઓકે, અલ્યો બેન.
અલ્યો પૈસા.
Ready ready.
Ready વાળા 1000 રૂપિયો છે, લઈ પાછા પાછા.
અલ્યો.
હા, રેડી. હાલો હવે. એ પૂછડી, હાલ હજી તાર જીજાજી હાટુ સ્પ્રે લેવાનો છે. ઓહો, ચાલ ચાલ. તી લેવો તો પડે ને સ્પ્રે. હું એનો સ્પ્રે સાટી લઉં એટલે. એ પૂછડી, તું મોર હાલ ને. એમાં એવું છે, આ સ્પ્રે ની બધી સુગંધ મન છે ને એક હરખી જ લાગે, એટલે મને ખબર ના પડે, એટલે તને ભેગી લઈ આવી છું. હા, વાંધો નહીં, ચાલ.
આવો બેન.
અહીંયા તો જો ભાત ભાતના સ્પ્રે લાગે.
હા હો, જો અહીંયા બધા ડિસ્પ્લે કર્યા છે, તમારે જે પસંદ આવે.
અત્યારે મેઇન માટે જે બેસ્ટ ચાલતો હોય ને એ બતાવો ને. હા, એમાં એવું છે, મારા ઘરવાળાનો કાલે હેપી બર્થડે ટુ you છે ને, તો મારે એને સ્પ્રે ગિફ્ટ કરવો છે ને, તો એમ ગિફ્ટમાં દઈ શકીએ ને એવો અસલનો દ્યો.
ઓકે ઓકે, હું સમજી ગયો. આ જો, એકદમ સરસ છે.
હા, મેં જોયું છે, ઘણા આ વાપરે છે બધા, બહુ સરસ આવે છે. સુગંધ બહુ ભારે નથી આવતી ને, માથું દુખાવે એવી? બસ શાંત શાંત રહીએ ને એવી સુગંધ જોઈએ છે.
ના ના બેન.
હા, તો બરાબર. શું ભાવ છે આનો?
800 રૂપિયા.
અરે અરે, 800 રૂપિયા? ના ઓ ના, 500 ની અંદર દેવો હોય તો બોલો.
ના પોસાય બેન.
હું ના પોહાય? બધું પોહાય. 500 ની અંદર દેવો હોય તો બોલો, નકર આ આયલા અમે તો.
હાલો બસ 600 રૂપિયામાં, એથી ઓછું ના થાય.
ના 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 ના, મેં શું કીધું, મારે હા 500 ની અંદર જાવું છે. કાંઈ નહીં, હારું હાલો, અમે આ આયલા. હાલ પૂછડી.
એ બેન, ઊભા રહ્યો, એમ ભાગો છો હું તમે? હાલો બસ 550.
મેં શું કીધું, 500 ની અંદર હોય તો જ લેવો છે મારે.
બેન, હવે બોલતા નહીં, છેલ્લા 500.
હાલ હાલ પૂછડી, બીજી દુકાને.
એ બેન, લઈ લ્યો ને હવે 400 રૂપિયા બસ.
ના રે ના, આવડીક સિંહીના 400 રૂપિયા.
બેન, તો કેટલામાં જોઈએ તમારે?
250માં જોઈએ છે એટલે કે 250માં પોહાય તો બોલ. રેવા દે, હાલ હાલ પૂછડે હાલવા માંડ.
એ બેન, અલ્યો 500 ના બે, હવે ના બોલતા.
500 ના ત્રણ દે તો લેવા આવે તો.
જાવા દ્યો બેન, હવે ના આવે.
જોયું પૂછડી ગધડીનો 800 એથી 250 એ આવ્યો. હવે દઈ દે 250 નો એક, હાલ. 500 ના ત્રણ નથી જોતા, હું તો ખાલી પરીક્ષા કરતી હતી તારી.
ના, હવે 300 રૂપિયામાં જોતો હોય ને તો લ્યો, બાકી જવા દ્યો.
એમ તને એમ કે તારી એકની જ દુકાન છે આ નવી નવાઈની કા? તારી પડખેની દુકાનમાંથી 150 નો સ્પ્રે લઈને તારા સામે ના પસાડું ને તો મારું નામ એ સોનકીની. હુઈ જા ગોદડા ઓઢીને, કોઈ લેવા નહીં આવે. 250 ના 700 કરીને બેઠો. હાલ પૂછડી, 150 રૂપિયાનું ગોતી આવીને પછી આ ટકાને મારું માથામાં. હેલી પૂછડી, વાંથી ધડબડાટી બોલાવીને તો આવી છું હું. 150 નો સ્પ્રે જડશે ગામમાં કે ક્યાંય નહીં જડે? સોનલ, મળી જશે, હું તને લઈને આપી જઈશ ઘરે. હા, તે મારે કેટલું ટેન્શન ઓછું કરી દીધું. હું પછી ઘરે તૈયારી કરવી હોય ને, ફુગા શણગારવું હોય ને આન તેન, એટલે. હા, ચાલ હવે ચોકલેટનું બોક્સ લઈ લે. હા હાલ. એ બેન, બર્થડે સ્પેશિયલ ચોકલેટનું બોક્સ આપો.
હું ભાઈ છું, બેન નથી.
હેલી પૂછડી, લાગે તો બેન જ ને, તું જોજી, લાંબા વાળ છે છોકરીઓની જેમ. હા.
એ તો ફેશન આવી છે.
ફેશન તો નહીં આવે એટલી ઓછી કા? <laughs> ચોકલેટનું બોક્સ દ્યો, મારે મોડું થાય છે દાંત કાઢતા. <laughs> હેલી પૂછડી, જો આ ભાઈ કેવા ડાયા છે, મજાકિયા સ્વભાવ છે, એટલે હે ને ઘરાકને ગમે.
એ હા, આપું હો.
ને ઓલો તો ટકલો તોયડા તોયડા તો કહીને હે મોઢું કરીને.
અલ્યો તમારી સ્પેશિયલ ચોકલેટ, બરાબર ને?
વાવ, મારે આવી જ જોતી હતી દિલના એકાવારી <laughs> સ્પેશિયલ ચોકલેટ. Thank you. તમે કેવું ઘરાકનું મન સમજી લ્યો કા? કેટલાનું છે આ ખોખું ભાઈ?
400 રૂપિયા.
કાંઈ વાંધો નહીં, હાલો 400 રૂપિયા આપું હો.
એ હા, વાંધો નહીં.
અલ્યો પૈસા ભાઈ.
હા, રેડી રેડી.
હાલ પૂછડી. સોનલ, આ લોકોનું પેકિંગ કેવું મસ્ત છે નહીં? બોક્સ તો જો. હા, બોક્સ તો હાઈ ક્લાસ છે. હું તો બધુંય હાસવીને રાખું. આ ખોખાને હાસવીને રાખીશ ને કંઈક ભરવામાં કામ આવશે કા? હા હા, હવે શાંતિ થઈ, ઘરે પૂગી હ, થાકી રહી. અર, હજી એક ટેન્શન છે. હાઈ જે મારો રૂમ શણગારવાનો જ બાકી છે, ઈ તો હું ભૂલી ગઈ ફુગા ને બુગા લેતા. હાલ ને ઓલા ઝાંખીબેન ને ફોન કરીને કહી દઉં, એને આવી બધી દુકાન છે ડેકોરેશનના સામાનની, તો એ બધું અહીં દઈ જાય. રિંગ જાય છે. એક તો આ ઝાંખીબેન ફેશન વાળા છે, મારે થોડુંક સાઈડલું બોલવું જોઈએ. એ હાલો, ઝાંખીબેન બોલે છે? શું? એ હા હા, ઝાંખીબેન, હા હા હા. એમાં એવું છે, હું સોનલ બોલું છું. હા, મારે છે ને મારા હસબન્ડનો બર્થડે છે ને, તો રૂમ ડેકોરેશન માટે થોડાક દિલ આકારના ફુગાની જરૂર હતી. ઇંગ્લિશ ફાડે છે, હું શું બોલું? યા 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 કર દઉં કા?
યા, તમને જે અનુકૂળ આવે ને ઈ બધાય ફુગા ને લાલ ને લીલા ને વ્હાઈટ ને તમને ગમે ને ઈ બધાયના રિબીનું ને એવું મોકલી દ્યો ને, મને બહુ આઈડિયા નથી. ઓકે ઓકે, એડ્રેસ ને બધું છે ને આમાં તમને મેસેજ કરી દઉં છું. હા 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 હા, પહોંચાડી દેજો. બરાબર. કેવા ફેશન વાળા છે, રૂપ રૂપનો અંબાર છે ઓય ઝાખી બેન તી ને આપણે ઝાખી કીધું ને તો એમ કે ઝાખી કયો, ઝાખી નહીં લે ઝાખી, ક્યાંક ઝાખી પડી જાય તો એટલે. અમાર બે માણાનું જમવાનું ને કેક ને બધું ન્યા જ રાખું કા ને એક બે જણા જાણીતા ને કહી દઉં જી મને કામ આવે એવા છે ને એને તા લગીમાં બધું કામ પતાવી દઉં. હાલો. હા, બધું ડેકોરેશન થઈ ગયું. ઝાખી બેનની દુકાનનો માલ હતો ને. હાલ હવે પૂછડીને ફોન કરી દઉં, કેક લેતી આવે. એ હા પૂછડી, હા ભાઈ, ડેકોરેશન તો થઈ ગયું. હા, ઝાખી બેનની દુકાનનો માલ હતો. હા, અસલ થઈ ગયું. એમ કહો કેક લેતી આવજે. હારું હાલ, જલ્દી આવજે હો. આવી ગયા લાગે. સંજય, તમે છો કે?
એ હા.
અહીંયા ઉપર આવતા રહ્યો ટેરેસ ઉપર ને આંખ બંધ રાખજો.
એ હા, આવું.
આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણે જ રાજા ને રાણી.
ખોલો આખું.
હા, ખોલો. Happy birthday Sanjay.
Thank you.
જલ્દી હાલ પૂછડી. એ હા હા, આવું છું.
વાહ, ડેકોરેશન એમ કર્યું હો તે બાકી.
તો પછી નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે તો એના કરતા પણ વધારે તમને જોયા છે. હાલો કપલિયા, કેક આવી ગઈ છે. હા, આવ આવ. હાલો, તમારી કેક આવી ગઈ. એ પૂછડી, જરીક ફોટો પાડ દે ને મારી બેન. હા હા હા, પાડી દઉં. જીજુ, સ્માઈલ કરો. પૂછડી, પડી ગયા ફોટો? હા. સંજય, મીણબત્તીને ફૂંક મારો. Happy birthday to you, happy birthday to my dear husband, happy birthday to you, happy birthday.
Thank you, thank you.
હાલો, ખવડાવો મને ને હું તમને. અલી અલી, તમારી ફેવરિટ છે.
હા.
જલ્દી ખવડાવો, મને તો બહુ જ ભાવે. આ હાલ પૂછડી, ખવડાવ દે તુંય. અલ્યો જીજુ.
હા, હાલે તુંય ખા.
હા, આ કેક છે ને નાખી દેવાની ને મોઢે સોપડવાનું ને એવું આપણે કાંઈ નથી કરવાનું હો. હું ઘણી રીલ્સમાં જોતી હોય, ઇન્સ્ટાગ્રામમાં બધાય કેવો કેકનો બગાડ કરે. કાંઈ બગાડ થોડો કરાય, અનાજ કહેવાય. બિસાડા ગરીબ માણસને મોઢે નથી આવતી કોઈ દી કેક. હા, સાચી વાત છે સોનલ, વાહ. ને આ તમારું ગિફ્ટ.
ઓહો, thank you.
હા, એક પરફ્યુમ છે ને એક ટી-શર્ટ છે.
Thank you, thank you, thank you so much.
પૂછડી, તને thank you, તે મારો કેટલો સાથ દીધો. બેનપણી હોય તો તારા જેવી. એમાં thank you ના કહેવાનું હોય સોનલ. હાલો, હવે નીચે જમવાનું બધું રેડી છે, તો અહીંયા જમવું કે નીચે?
અહીંયા જ જમી લેવાય ને કા?
હા, સારું, તો આ બધું મૂકી દઈએ.
ઓહો, જમવામાં તો સારી વેરાયટી.
તી હોય જ ને, મારા ઘરવાળાનો બર્થડે છે લે. શ્રીખંડ ને નામ ના સાંભળ્યું એવી બે જાતની મીઠાઈ છે ને ગુલાબ જાંબુ છે ને ઓલું કંઈક આલુ ટિક્કી છે ને પાણીપુરી છે ને અવળું કંઈક છે. આ મને તો હા નામે નથી આવડતું. હા, બહુ સરસ ટેસ્ટી છે. હાલો હાલો. વાહ, જમવાનું એમ હતું કા?
હા હો, લાજવાબ.
देखा तेनू पहली पहली बार वे होने लगा दिल बेकरार वे, हाय मैनू की हो गया दिल जानिए ये मैनू की हो गया।
ઓ જાદુ હે રે જાદુ તેરી બાતોં મેં, સુની સુની કાલી કાલી રાતોં મેં, તું રોશની હો ગયા દિલ જાનિયા, મેં તેરા હીર હો ગયા.
વાહ, ક્યુટ કપલ. ऐसे ऐसे મસ્ત ફોટો પાડો હો. એ હાલો હવે પૈતું.